આપણે અહીંયા સોનો કરી નાખવો, કલર કરી નાખવો, આ દીકરી છે. અને દીકરો નવીરો હોય ને, ભલે હું એનો કોઈ અવગણના કરું એવું નથી, પણ એ એમ કે હું આજ નવીરો છું, ભાવનગર આટો માર્યો, પણ એ એમ નહીં કે આ કામ કરી નાખ્યું. પણ દીકરી છે ને, દીકરી છે ભાઈ. ડાલીબાઈ આજ અખૈયા ભગતને કહે છે કે પિતાજી, તમે તમારું કામ કરો, પણ હું આપણી ગાય છે ને, એ ગાયને હાંકીને ગૌધણની અંદર મૂકી આવીશ રોજ. એટલે ડાલીબેન પોતાની ગાયને લઈ અને ગામના ગૌધણની ભેગી મૂકવા જાય છે. અને સાંજે પાછી આવે ને ત્યારે ડાલીબેન ત્યાં ઉભા રહે છે અને પોતાની ગાયને લઈ અને ઘરે આવતા રહે છે. તેનો વિનય, તેનો વિવેક, તેની મીઠી વાણી, આના લીધે ગૌધણવાળા ગોવાળોએ એને વાસણ સારવા માટે રાખી છે. ડાલીબેનને પૂછે છે કે બેન, તું અમારા વાસણું સારવા રહી જા ને, અમે તને પૈસા આપશું. એટલે અખૈયા ભગતને પૂછવા આવે છે કે ભગત, આપણી દીકરી છે ને બહુ વિવેકી છે, જો આપ રજા આપો તો એને અમે અમારા વાસણ સારવા લઈ જઈએ અને અમે તમને એનું મહેનતાણું આપી દઈશું. એટલે ડાલીબાઈ વાસણ સારવા માટે ગૌધણની સાથે રહે છે. રણુજાના પાદરમાં ધણજોડ નામનો વિશાળ મોટો પટ પડ્યો હતો રાજનો, અને એમાં આ રાજનું ગૌધણ સરતું અને ગામનું ગૌધણ પણ સણતું. બે વિભાગના ગૌધણ જુદા જુદા હતા, પણ ત્યાં ભેગા થતા અને બધા સાથે ચડતા. એમાં બન્યું એવું કે ડાલીબેન પોતે વાસણ ચરાવવા જાય, રાજનો ગૌધણ અને ગામનો ગૌધણ બે પણ સાથે અહીંયા ચરવા આવે. એમાં એક દિવસ બન્યું એવું કે રામદેવજી મહારાજની પ્રિય એવી રામેતી ગાય, એ રામેતી ગાય હતી ને, એ એકદમ રાજધણમાંથી છૂટી પડી છે અને જ્યાં ડાલીબાઈ ઉભા હતા ને ત્યાં આવી છે. ડાલીબાઈ ગાયને નમસ્કાર કરે છે અને જ્યાં ડાલીબાઈ નમસ્કાર કરી લીધા એટલે ગાય પાછી પોતાના ધણમાં જતી રહી. ડાલીબાઈને ગાયની અંદર તેજ દેખાણો, કારણ કે દ્વાપર યુગની અંદર એ ગાય છે ને, કૃષ્ણની માનીતી ગાય ગંગા હતી. નંદ બાબાના આંગણામાં, યશોદામાના આંગણામાં ગંગા ગાય હતી. અને આ રાધાજી હતા અને આ ભગવાન કૃષ્ણ એટલે રામદેવજી બનીને આવ્યા. એની માનેતી ગાય રામેતી ગાય, એ ગાય છે ને એ રાધાને ઓળખી. એટલે ગાય જળમાંથી જુદી પડી સીધી ડાલીબાઈ પાસે. ડાલીબાઈ નમસ્કાર કર્યા, ગાય જતી રહી. બીજા દિવસે ડાલીબાઈને વિચાર થયો કે આ ગાય છે ને રોજ મારી નજીક આવે છે, તો આજ હું કંકુ ને ચોખા લેતી જાઉં. ડાલીબેન બીજા દિવસે કંકુ ને ચોખા લાવે છે. એ જળમાંથી ગાય જુદી પડે છે. ગાય જુદી પડે જ્યાં ડાલીબાઈની પાસે આવે છે ને, એટલે ડાલીબાઈ અને કંકુનો ચાંદલો કરે છે, ચોખા ચડાવે છે. બધા ગોવાળિયા વિચાર કરે કે આ ગાય આપણા રામદેવજી મહારાજની છે, આ ડાલીબાઈ છે એ દલિતના ઘરે રહે છે, કે આ ગાયને ચાંદલો કરે એ બરાબર ન કહેવાય. એટલે ગોવાળિયાઓએ રાજમાં આવી રાજસભા ભરી છે. અજમલજી મહારાજ બેઠા છે, રામદેવજી અને વિરમદેવજી બેઠા છે, માં મેનાદે બેઠા છે. અને ગોવાળો આવી ફરિયાદ કરે છે કે મહારાજ, આપણા ગૌધણની અંદરથી આપણી માનેતી ગાય રામેતી છે ને એ જુદી પડે છે અને અખૈયા ભગતના દીકરી ડાલીબેન જે વાસણું સરાવે છે ને આપણા, એ કાયમી આપણી ગાયને ચાંદલો કરે છે. એટલે બધા વિચારમાં પડ્યા કે આ તો ખોટું કહેવાય. રામદેવજી મહારાજ અને બ્રહ્મદેવજી વિરમદેવજી મહારાજ બંને ભાઈઓ બીજા દિવસે સવારે જ્યારે ગોધણ છૂટ્યું ત્યારે રામદેવ અને વિરમદેવ બંને પોતાના ઘોડા લઈ અને બંને ભાઈઓ એ ગૌધણની પાછળ પાછળ જાય છે.
વિરમદેવજી મહારાજ પંચકલ્યાણી ઘોડા પર બેઠા છે. રામદેવજી મહારાજ લીલોડા ઘોડે સવારી કરી છે. બંને ભાઈઓ આમ ગાયોના ધણથી થોડે દૂર ઉભા રહ્યા છે અને પોતે જોઈ રહ્યા છે. આ બાજુ ડાલીબાઈ વાછરું શ્રાવે છે અને જ્યાં ગૌધણ આવ્યું એટલે રામદેવજી મહારાજની રામેતી ગાય એ જણમાંથી જુદી પડીને સીધી ડાલીબાઈ પાસે જાય છે. ડાલીબાઈને આ ગાય આવી એટલે ગાયના મસ્તક ઉપર ચાંદલો કરે છે, ચોખા લગાડે છે અને ગાય માતાને પગે લાગે છે. એટલે ગાય માતા પાછા પોતાના ધણમાં જતી રહે છે. અને આ જોઈ અને વિરમદેવજીને આશ્ચર્ય લાગ્યું કે આ બંનેને કેવો પ્રેમ હશે. આ પૂર્વ અવતારનો કોઈ પ્રેમ હશે, નહીતર કઈ આવી ગાય સીધી કઈ ડાલીબેન પાસે જાય અને એ એને સીધો ચાંદલો કરે, વધાવે. આ બંનેને કેવો પ્રેમ હશે. એટલું કહી અને ડાલીબાઈની સામે આવી. ડાલીબાઈ સામે આવી, તેની દૃષ્ટિ સામે જોઈ અને રામદેવજી મહારાજ આમ નજર કરી એટલે ડાલીબાઈના હૃદયને વાંસી દીધી અને મનમાં બોલ્યા, રામદેવજી મહારાજ મનમાં મનમાં બોલ્યા કે વળી પાછા તમે આવ્યા. વિરમદેવજી બીજી દિશાએ જોઈ રહ્યા હતા અને તેણે આ વાતમાં કઈ લક્ષ દીધું નહીં, એને કઈ સાંભળ્યું નહીં. રામદેવજી મહારાજ ડાલીબાઈને પૂછવા લાગ્યા છે કે બેન, તું કોની દીકરી છે? તારા પિતાનું નામ શું છે? અને ત્યારે ડાલીબેન સરસ મજાનો જવાબ આપે છે કે બાપુ, હું એક દલિતની દીકરી છું અને હા બાપુ, મારા બાપુનું નામ અખૈયો ભગત છે. બોલે, શું ધંધો કરે છે? રામદેવજી મહારાજ પૂછે છે. ત્યારે ડાલીબેન કહે છે, બાપુ, અમારા ઘરમાં એક પાણીનો કુંડ છે, બગડામાંથી અમે આવળના ડાળખા ફૂલડા સાથે લાવીએ છીએ, પછી એની અંદર અમે પલાળીએ છીએ અને એમાં ચામડા પલાળીએ અને રંગ કરીએ અને રંગેલા ચામડાને વેચીએ છીએ. આવું ડાલીબાઈએ કહ્યું. અને ત્યારે રામદેવજી મહારાજ કહે છે કે તારા પિતાનું નામ અખૈયો ભગત કેમ પડ્યું? હા, ત્યારે ડાલીબેન રામદેવજી બાપાને જવાબ આપે છે, બાપુ, મારા પિતાજી છે ને ઈ અને મારા માતાજી, આ બંને રામદેવજી મહારાજના પરમ ભક્ત છે. અને રામદેવજી મહારાજના પરમ ભક્ત છે, એની સેવા પૂજા કરે છે અને રાત્રે એક તારા લઈ અને બંને જણા ભજન કરે છે રામદેવજી મહારાજ. અને એ ભજન કરે છે ને એટલે લોકો એને ભગત કહે છે. તો રામદેવજી બાપા ડાલીબાઈને કહે છે કે તારા પિતાજી કેવા ભજન કરે તને કઈ ખબર ખરી? તો કે હા. તો કેવું ભજન કરે? તો ભજન ડાલીબાઈ રામદેવજી બાપાને ભજન સંભળાવે છે. અરે બાપુ, રામદેવજી મહારાજનું ભજન સંભળાવે છે. રામદેવજી બાપા સાંભળે છે.
ભક્તિ કરો તો રજી અગમ ભેદ જાણો અને મોટા મુનિઓ એ થઈને તમે માનો રે. ધર્મ રે અરજી.